અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat શહેરના કુખ્યાત ગુનેગાર સલમાન લસ્સી પર surat ક્રાઇમ બ્રાન્ચે ફાયરિંગ કરી તેને ઝડપી લીધો. નવસારીના ડાભેલ વિસ્તારમાં થયેલી આ ઘટનાએ હલચલ બ્રાન્ચ હલચલ મચાવી દીધી છે. મળતી માહિતી મુજબ ક્રાઇમ બ્રાન્ચની ટીમ બાતમીના આધારે ડાભેલ પહોંચી હતી, જ્યાં સલમાન લસ્સી છુપાયો હોવાની માહિતી હતી. પોલીસે ઘેરાવ કરતા જ સલમાન લસ્સીએ ચપ્પુ વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો, જેના જવાબમાં પોલીસે સ્વરક્ષાર્થે ફાયરિંગ કરવું પડ્યું. બાતમીદાર પાસેથી ચોક્કસ માહિતી મળ્યા બાદ surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ પીઆઈ પરીક્ષિત સોઢાની આગેવાનીમાં ડાભેલ ગામ પહોંચી. ટીમે સલમાન લસ્સીને પકડવા પ્રયાસ કર્યો, પણ તેણે ચપ્પુ વડે પોલીસ પર હુમલો કર્યો, ત્યારે પોલીસ ટીમના અધિકારીએ સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું, જેના કારણે તેના પગમાં ગોળી વાગી અને તે જમીન પર પડ્યો. પોલીસે તેને તરત જ કાબૂમાં લઈ લીધો અને હોસ્પિટલ ખસેડ્યો. નવસારીના ડાભેલ ગામ ખાતે આ કુખ્યાત સલમાન લસ્સીની પત્નીનું ઘર આવેલું છે, જ્યાં તે છેલ્લા પંદર દિવસથી રહેતો હતો. જેની બાતમી મળ્યા બાદ તેને પકડવા માટે પોલીસે ડાભેલ ગામે ગત મોડી રાત્રે આ કાર્યવાહી હાથ ધરી હતી. ફાયરિંગની ઘટના બનતા surat ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને તેઓએ મોટો ખુલાસો કર્યો. આરોપી સલમાન લસ્સીએ પોલીસ પર ચપ્પુથી હુમલો કરતા પોલીસે સ્વબચાવમાં આરોપી પર ફાયરિંગ કર્યું. સલમાન લસ્સી surat શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન વિસ્તારોમાં આતંકનો પર્યાય ગણાતો હતો. તેના વિરુદ્ધ હત્યા, મારામારી, ખંડણી, ધમકી અને શસ્ત્રબદ્ધ હુમલાના મળી કુલ પંદર જેટલા ગુના નોંધાયેલા છે. ભેસ્તાનમાં થયેલી હત્યાની ઘટનામાં તે છેલ્લા કેટલાક સમયથી ફરાર હતો અને પોલીસ તેની શોધમાં હતી. જે બાદ આ કાર્યવાહી થતાં ઘટનાની ગંભીરતા જોતા સ્થાનિક પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. સલમાન લસ્સી વિરુદ્ધ surat શહેરના વિવિધ પોલીસ મથકોમાં ઘણા ગંભીર ગુના નોંધાયેલા છે. તે ગુનાહિત તત્વો સાથે સંકળાયેલો છે અને વિસ્તારના લોકોને લાંબા સમયથી ધમકાવતો હતો. ક્રાઇમ બ્રાન્ચ અનુસાર સલમાન લસ્સીની ધરપકડથી શહેરના અનેક ગુનાઓના ગૂંચવાડા ઉકેલાવાની શક્યતા છે. પોલીસ સલમાન લસ્સીની હાલ પૂછપરછ કરી રહી છે. તે કયા ગુનાહિત નેટવર્ક સાથે સંકળાયેલો હતો તેની પણ તપાસ શરૂ થઈ છે. ત્યારે સ્થાનિકો હાલ પોલીસની આ કાર્યવાહીથી રાહત અનુભવી રહ્યા છે, કેમ કે લાંબા સમયથી આતંક મચાવનાર સલમાન લસ્સી પોલીસના સકંજામાં આવ્યો છે.
રીતે ફાયરિંગ?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગ ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ મર્ડર છે.
સાહેબ, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર,
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કરવા.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.